તંદુરસ્ત માતા તંદુરસ્ત બાળકની વિભાવનાને ચરિતાર્થ કરવા ગુરુવારના રોજ પાટણ તાલુકા હેલ્થ ઓફિસના સભાખંડમાં રોટરી ક્લબ ઓફ પાટણ તથા તાલુકા આરોગ્ય વિભાગના સહયોગથી માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણનો કાર્યક્રમ રોટરી પ્રમુખ ડોક્ટર પરિમલ જાની, પ્રોજેક્ટ ચેરમેન રાજુ મોદી, ડોક્ટર નૈસર્ગી પટેલ, મંત્રી જય દરજી, તાલુકા હેલ્થ ઓફિસર અલ્પેશભાઈ, ડીપીઓ ઉર્મિલાબેન પટેલ સહિત રોટરી ક્લબ પાટણ પરિવાર, તાલુકા હેલ્થ ઓફિસ સ્ટાફ પરિવાર અને આઈસીડીએસ સ્ટાફની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણ કાર્યક્રમમાં ત્રીસથી વધુ સગર્ભા માતાઓને ત્રીસથી વધુ જરૂરિયાત મુજબની ચીજવસ્તુઓ સાથેની દાતાઓના સૌજન્યથી તૈયાર કરેલ કીટોનું ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું.
માતા બાળ આરોગ્યના સ્વાસ્થ્યને અનુલક્ષીને આજરોજ રોટરી ઓફ પાટણ દ્વારા તાલુકા હેલ્થ ઓફિસના સાથે સંલગ્ન રહીને સારી કીટ બનાવી અને ત્રીસેક સગર્ભા બહેનોને તેનો લાભ મળે તેનું આયોજન કરેલ હતું. તો આજે પાટણ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર અલ્કેશભાઈની સાથે રહીને અમે એક એવી કીટ બનાવી છે કે જેમાં ન્યુટ્રિશનની સાથે સાથે બાળક અને માતાને પણ જરૂરિયાત આવે એવી કેટલીક વસ્તુઓનો સમાવેશ કરેલો છે, જે આજે અમે તાલુકા હેલ્થ ઓફિસમાં હાજર રહી અને સગર્ભા બહેનોને એનાયત કરેલો છે. હું doctor Parimal Jani, rotary club of Patan પ્રમુખ શ્રી.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.